નમો અરિહંતાણં સિદ્ધાણં, નમો આયરિયાણં, નમો ઉવજ્ઝાયાણં, નમો લોય સવ્વસાહૂણં, એસો પંચ નમુક્કારો. સવ્વ પાવપ્પણાસણો મંગલાણં ચ સવ્વેસિં પરમં હવૈ મંગલમ. હવે ભાગ્યશાળીઓ, આજે આપણે અહીંયા જોશું કે ધર્મ એટલે શું? પ્રથમ તો મારા પ્રભુએ કીધી છે, એ આજ્ઞા પ્રમાણે જે તમે ધર્મ આરાધના કરશો, ધર્મના અનુષ્ઠાનો કરશો, એને ધર્મ કહેવાય છે. બીજા નંબરમાં આદર્શ જીવન જીવવાનું છે. તમે જે ધંધો કરો તો નીતિવાન કરવાનો છે, કોઈની સાથે દગો નથી કરવાનો, કોઈની સાથે છેતરપિંડી કરી અને ધન નથી કમાવાનું. જો આવું તમે કરશો તો ક્યારેય ધર્મ તમારા જીવનમાં નથી. ભલે તમે પ્રત્યે પૂજા કરવા ગયા, પણ જો તમારા જીવનમાં જે વિકાર હતો તે ન ગયો, તમારું મન પ્રફુલ્લિત ન થયું, તો સમજતો એ તમારી પૂજા નથી. સામાયિક કર્યું, પણ એ સામાયિક કર્યા પછી તમારા જીવનમાં જો ક્ષમતા ન આવી હોય, ક્ષણવાર પણ જો ક્ષમતા ન રહે, તો સમજવાનું કે મેં ખાલી આ પ્રવૃત્તિ જ કરી છે, મેં સામાયિક સાચા હૃદયથી નથી કર્યું. પ્રતિક્રમણ કરવા તમે ગયા, પ્રતિક્રમણ કર્યું, પણ પાપથી પાછા નથી હટ્યા, કારણ કે ત્યાં બે ચાર જણ ભેગા થયા અને એકબીજાની નિંદા કોથળીઓ કરી અને તમે જ્યાં કર્મ બાંધ્યું, જે તમારું પેલું પ્રતિક્રમણ કરવા ગયા એ પાપથી પાછા હટ્યા કે ના હટ્યા એ તો ખબર નથી, પણ બીજું પાપ તો તમે અવશ્ય બાંધ્યું. એટલે આ અનુષ્ઠાન ન કરવા એવું નથી, પણ આદર્શ જીવન જીવીને કરો. મારા ભગવાને કીધું એ પ્રમાણે કરો. સમ્યક દ્રષ્ટિ, સમ્યક દર્શન જીવનમાં રાખી અને કરો, તો તમે થોડો કરેલો ધર્મ પણ તમારો ઉગી નીકળશે. એક જીનહર નામના શેઠ હતા, બહુ ભક્તિ કરતા હતા. 3-3 કલાક સુધી દેરાસરમાં ભક્તિ કરતા હતા, પણ એમના જીવનમાં સમ્યક દર્શન નહોતું, કારણ કે એમણે અહમ હતો. એ ગામના એ મુખ્ય હતા, રાજા જેવા શેઠ હતા. હવે એક દિવસ એવું બન્યું કે અજાણ્યો કોઈ માણસ એ નગરમાં આવી ગયો અને શેઠની આજ્ઞા ન માની. તો સેનાપતિ દેરાસરમાં આવ્યા ને શેઠને કહે છે કે તમારી આજ્ઞાનું ઉલ્લંઘન કર્યું છે, તો હું શું કરું? તો શેઠે એને સંકેતથી શું કીધું? એક ફૂલ હાથમાં લીધું અને એની જે દાંડી છે એ મયડી નાખી. એટલે એને એમ કીધું કે એ જે માણસ છે એને તું ડોક મયડી નાખ. વિચાર કરો ભાગ્યશાળીઓ, તમે આ ધર્મ આરાધના કરો છો કે ખાલી અનુષ્ઠાન જ કરો છો? આમથી આપણા આત્માનું ક્યારેય કલ્યાણ નહીં થાય. બસ આપણે સમજી લેવાનું કે હું જે જે ધર્મ આરાધના કરું છું એ મારા જીવનમાં આદર્શ જીવન જીવી અને હું ધર્મ આરાધના કરીશ. આવી રીતના નિશ્ચય કરજો. બસ શાસ્ત્ર વિરુદ્ધ કાંઈ બોલાયું હોય તો મન વચને કાયાથી મિચ્છામિ દુક્કડમ.